આ જોઈ શકો છો તમે, માંડવી નગરપાલિકાના પ્રમુખ જવાબ યોગ્ય ના આપી શકતા વિપક્ષના લોકોના મોબાઈલ ફેંકવામાં આવે છે, એ લોકો પાસે જવાબ નથી. ચાલુ ચાલુ હે નહીં ભાઈ, આ ફગાણું હે મુજો છે કે મોબાઈલ ફગાણું હે, મુજો છે કે મોબાઈલ ફગાણું હે, ફગાય મોટા જટે ને આયો જે કે યોરનું હે, મુકે યોરનું હે, યોરે બરોબર મોબાઈલ હીરો મોબાઈલ જે કે યોરનું હે યોરે બરા ગુંડાગર્દી કર્યો તો અહીં જવાબ નતો આત્યા કે જવાબ દો.
Kutch જિલ્લાના માંડવી તાલુકામાં ચીફ ઓફિસરની ગેરવર્તણૂક સામે આવી છે. આખી ઘટના એમ છે કે કોંગ્રેસના કાર્યકરો જ્યારે માંડવી નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયા ત્યારે અધિકારીઓએ કોંગ્રેસના કાર્યકરો સાથે ઝપાઝપી કરીને માથાકૂટ કરી હતી. મામલો એટલો ઉગ્ર બની ગયો હતો કે માંડવી નગરપાલિકાના જે ચીફ ઓફિસર જે છે હરેશ વિંજોડા, તેમણે ગુસ્સે ભરાઈને મોબાઈલ ઝૂંટવીને ફેંકી દીધો હતો. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Kutch જિલ્લાનો માંડવી તાલુકો કે જ્યાં કોંગ્રેસના કાર્યકર આસિફ સુમરા જ્યારે તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયા ત્યારે આ રજૂઆત દરમિયાન ચીફ ઓફિસર હરેશ વિંજોડાએ તેમનો મોબાઈલ ઝૂંટવીને ફેંકી દીધો હતો અને આ બાદ કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર સહિતના જે શાસકો છે તેમણે આસિફ સુમરાની સાથે ઝપાઝપી કરીને ધક્કામુક્કી કરી હતી અને ઘટના સ્થળે પોલીસ દોડી આવી મામલો શાંત પાડ્યો હતો. ઈજાગ્રસ્ત આસિફ સુમરાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને મૂઢમાર વાગ્યો હોવાનું નોંધાયું છે. તો હવે આ સમગ્ર ઘટનાને લઈને આસિફ સુમરાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સૌપ્રથમ તમારું નામ પરિચય આપી આજે જે નગરપાલિકા માંડવી ખાતે જે ઘટના બની હતી તમારા સાથે, એ વિશે તમે શું કહેશો?
આજે માંડવી નગરપાલિકામાં મારું નામ આસિફ આદમ સુમરા છે, રહેવાસી સલાયા. આજે મેટર વસ્તુ એ હતી કે હું રજૂઆત માટે કાઉન્સિલર અબ્દુલભાઈ સાથે અને હું હતો અને માંડવી નગરપાલિકાના સીઓ સાહેબ આજે હાજર થયા હતા. એમને રજૂઆત હતી કે માંડવી નગરપાલિકાના ઓક્સફોર્ડ સોસાયટીમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલ છે, એની રજૂઆત હતી. સાથે સાથે 2021થી કરી અને 2025માં જે હોર્ડિંગ્સ માંડવી નગરપાલિકાના જે જાહેરાતના આપવામાં આવે છે એની માહિતી મેં માંગેલ હતી. અબ્દુલભાઈ અગરિયા એના રેકર્ડ ઉપર માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો છે. મારા કને માહિતી આપવા માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો હતો. ત્યારે મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તપાસનો વિષય તો બની ગયો છે, તમે પોતે સ્વીકારો છો કે અમને કોઈ નગરપાલિકાને પ્રોપર્ટીમાં જે હોર્ડિંગ્સ જે લગાડવામાં આવે છે 46 46 છે, એનો કોઈ પણ કહીએ કે એની આવક થતી નથી ને આવતી નથી. તો મેં અંદાજિત રકમનો જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે એને સાહેબને વાત કરી કે એક હોર્ડિંગ્સના લગાડવાના 7,000 રૂપિયા લે છે, તો હું મિનિમમ 4 વર્ષથી કોઈ પણ નગરપાલિકાની આવક નથી થઈ એટલે સરકારી તિજોરીને નુકસાન થઈ છે, એટલે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાહેબ, એ તપાસનો વિષય છે, તમે જુઓ શું વસ્તુ છે, શું હકીકત છે, શું કાંઈ કાર્યવાહી કરી છે. તો સાહેબ કે જોઈશું, નથી કરવી, એમ કરીને પોતાની ચેમ્બર મૂકીને એ પ્રમુખની સાહેબની ચેમ્બરના અંદર ગયા અને ત્યારે સાહેબ પ્રમુખના પોતે પોતાના રીતે જવાબદારી લઈ લીધી, પ્રશ્ન કર્યા. તો મેં પૂછ્યો, તો મેં મારા મોબાઈલ જે બે હતા એમની જે રજૂઆત હતી, મારો પ્રશ્ન એટલે કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગારું દેતા હતા, આને પૂરો કરી નાખો, ખતમ કરી નાખો. એના પહેલાં અગાઉ પણ મેં સાહેબ દ્વારા ચીફ ઓફિસરની ફરિયાદ પણ નોંધાવેલી છે, છતાં પણ હજી સુધી આ નથી ઉકેલ લાવ્યો. અને આજની તારીખમાં અત્યારે હું 12 વાગ્યાના સમયે 12:30 વાગ્યા પછી ત્યાં રજૂઆત કરી, આ કરી, પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આ એવિડન્સ હતા એટલે જ આ તોડી નાખવા, મારી પ્રોપર્ટી મારે પોતાના માલિકીના નુકસાની પહોંચાડી છે અને તને મારી નાખીશ એવી બધી ધમકી પણ આવી છે અને ત્યારે મને નુકસાન પણ પહોંચાડી છે અને ધાક ધમકી સાથે ભૂંડા માર પણ માર્યો મને પ્રમુખ દ્વારા.
આ જોઈ શકો છો તમે, માંડવી નગરપાલિકાના પ્રમુખ જવાબ યોગ્ય ના આપી શકતા વિપક્ષના લોકોના મોબાઈલ ફેંકવામાં આવે છે, એ લોકો પાસે જવાબ નથી. ચાલુ ચાલુ ભાઈ. નહીં ભાઈ, આને ફગાણું હે, મુજો છે કે મોબાઈલ ફગાણું હે, મુજો છે કે મોબાઈલ ફગાણું હે, ફગાય મોટા જટે ને આયો જે કે યોરનું હે, મુકે યોરનું હે, યોરે બરાબર મોબાઈલ હીરો મોબાઈલ જે કે યોરનું હે, યોરે. બરાબર ગુંડાગર્દી કર્યો તો અહીં જવાબ નતો આતી કે જવાબ દો. ગુંડાગર્દી જે અહીં ભાષા નેર્યો ઈ ગુંડાગર્દી ના લે અહીં સત્તા પક્ષ તે વઠાયો જો મતલબ ઈ ને કે ગુંડાગર્દી કર્યો હોય.
તમે પ્રેમથી કહું છું રજૂઆત
પ્રેમથી ભાઈ મોબાઈલ ઘા કરે જો આકે અધિકાર. એ વિશાલભાઈ મોબાઈલ ઘા કરે નહીં, મોબાઈલ તોડીંદા માડવે જો મોબાઈલ તોડીંદા.
મોબાઈલ તમે ઘડી ઘડી મોબાઈલ કરીને ઉભા રહેજો.
હા તો મોબાઈલ તોડે વજ્જા આકે જવાબ ના ચીંદા મોબાઈલ તોડે વજ્જા ઈ બરોબર.
ન હોય, પ્રેમથી રજૂઆત થશે, પ્રેમથી રજૂઆત થશે, પ્રશ્નો પ્રેમથી સાંભળશું, બાકી આવી રીતે દાદાગીરીને મોબાઈલથી નહીં આવે.
દાદાગીરી તમે કરો છો, દાદાગીરી મોબાઈલ તમે ઘા કર્યો છે, મોબાઈલ તમે તોડ્યો છે, મોબાઈલ તમે લોકોએ તોડ્યો છે.
ભાઈ પ્રેમથી રજૂઆત કરો, આવો
હા
નિયમથી કર્યો છે, હું નિયમથી જ કર્યો છે.
સમય કરો,
હું એમ કહું છું કે ઓક્સફોર્ડમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલા છે.
બધું જવાબ દેશું, તમે લેખિતમાં આપી દો, અમે જવાબ આપી દઈશું.
અરે અરે ઉભા તો ખરા, સાંભળો તો ખરા. અરે લેખિતમાં આપ્યો, નીલ છે, અરે નીલ છે, નીલ છે, તો મોબાઈલ શું કામ છે?
હા, મને આપી દો લેખિતમાં, અમે જવાબ આપી દઈશું કોપી એ અમે પોતે કરશું.
મોબાઈલ મારા ઉપર અટેક કર્યો, એક મોબાઈલ હું પકડ્યો, સાહેબ મોબાઈલ હતા.
તમે હાથની જાતે મોબાઈલ કરીને જાઓ, અમારી ગરીમાં હોય છે.
હા, મોબાઈલ ઉતારે ગયો.
ઈ ગમે ઈ તમે ઈ તમારો વિષય છે, તમે હવે પૂરું કરો અહીંયાથી જાઓ, હવે કશું નથી ભાઈ, ધમકીની વાત નથી, પ્રેમથી કહું છું, પૂરું કરો, લાંબો એવું કાંઈ ન હોય, પ્રેમથી રજૂઆત હોય ભાઈ યાર, આવી રીતે ન હોય.
શું પૂરો કરો? એટલે ધમકી દઈશ.
તમે રોજ કરીને મોબાઈલ કરીને ઉભા હો.
શું કામ મેં અપશબ્દ બોલ્યો? આનો કેમેરો છે,
કેમેરા બેમેરા અમે રેકોર્ડિંગ અમે તમે નહીં લીધો હોય, અમે દેખાતા જ નથી રેકોર્ડિંગ.
હા, ઊંધો ઊંધો કેમેરો ઊંધો લગેલો જ ઊંધો હતો.
ખોટું શું કામ?
કોંગ્રેસના કાર્યકરો માંડવી નગરપાલિકામાં એટલે રજૂઆત કરવા માટે ગયા હતા કેમ કે શહેરના ઓક્સવુડ વિસ્તારમાં 300 ગેરકાયદેસર પાણીના કનેક્શન અને હોર્ડિંગ્સ ટેન્કરમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તેની રજૂઆત કરવા માટે ચીફ ઓફિસર જિગ્નેશ બારોટને આ કાર્યકરો રજૂઆત કરવા ગયા હતા અને તેમણે ચેમ્બરમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી જવાબ માંગતા મામલો ગરમાઈ ગયો હતો અને આ પછી હરેશ મિજોડાએ ગુસ્સામાં આવીને મોબાઈલ ફેંકી દીધો હતો. આમ હવે સરકારી અધિકારી હરેશ મિજોડાની ખૂબ ખરાબ વર્તણૂક કેમેરામાં કેદ થઈ ગઈ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.